જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું શનિવારે સાંભળવામાં આવતો શ્રી બજરંગબાણનો પાઠ. શાસ્ત્રમાં બજરંગબાણને ખૂબ પ્રભાવશાળી માનવામાં આવ્યો છે, જે હનુમાનની ભક્તિ, શક્તિ અને ઉર્જાનો સ્ત્રોત છે. જે વ્યક્તિની કુંડળીમાં હાજર મંગળદોષથી છુટકારો મળે છે. બજરંગબાણનો પાઠ કરવાથી વ્યક્તિને શત્રુ, ભય અને રોગથી મુક્તિ મળે છે. બજરંગબાણનો પાઠ વિધિપૂર્વક કરવાથી જ તેનું ફળ પ્રાપ્ત થાય છે. આ પાઠની શરૂઆત શનિવાર અથવા મંગળવારથી કરવી. પાઠ કરતા સમયે લાલ અથવા નારંગી રંગના વસ્ત્ર ધારણ કરવા. લાલ રંગનું આસન અથવા નારંગી રંગનું આસન કે પછી કુશના આસન પર બેસી શુદ્ધ ઘીનો દીવો કરી મહાબલી શ્રી હનુમાનજીનું ધ્યાન ધરી આ પાઠ શરૂ કરવો. જે વ્યક્તિની કુંડળીમાં મંગળદોષને લીધે લગ્ન નથી થઈ રહ્યા તથા અત્યંત આર્થિક તંગી સતાવી રહી છે તથા જે વ્યક્તિ ઉપર ખરાબ નજરનો દોષ જેના લીધે જીવનમાં ઘણી બધી બાધા આવી રહી છે, આ તમામ પરેશાનીથી છુટકારો મેળવવા બજરંગબાણનો પાઠ જરૂર કરવો જોઈએ. પોતાની દરેક મનોકામના પૂરી કરવા બજરંગબાણના પાઠનો સંકલ્પ લઈ શનિવારે કે મંગળવારથી આ પાઠ શરૂ કરવો, જે કરવાથી જીવનમાં આવતી ઘણી બધી સમસ્યા, કષ્ટ, સંકટ હલ થઈ જશે. તો બજરંગબાણનો આ પાઠ શરૂ કરીએ.
મહાબલી શ્રી હનુમાનની જય.
નિશ્ચય પ્રેમ પતિત તે વિનય કરે સન્માન, તેહી કે કારજ સકલ શુભ સિદ્ધ કરે હનુમાન. જય હનુમાન સંત હિતકારી, સુની લીજે પ્રભુ વિનય હમારી. જન કે કાજ વિલંબ ન કીજે, આતુર દોરી મહાસુખ દીજે. જૈસે કૂદી સિંધુ કે પારા, સુરસા બદન પેઠી બિસ્તારા. આગે જાય લંકીની રોકા, મારે હું લાત ગઈ સુરલોકા. જાય વિભીષણ કો સુખ દિન્હા, સીતા નીરખી પરમ પદ લીન્હા. બાગ ઉજારી સિંધુ મેહી બોરા, અતિ આતુર જમ કાતર તોરા. અક્ષય કુમાર કો મારી સંહારા, લુમ લપેટી લંક કો જારા. લાહ સમાન લંક જરી ગઈ, જય જય ધૂની સુરપુર નભ ગઈ. અબ વિલંબ કેહી કારણ સ્વામી, કૃપા કરહુ ઉર અંતર જામી. જય જય લખન પ્રાણ કે દાતા, આતુર હવે દુઃખ કરહુ નિપાતા. જય હનુમાન જયતિ બલ સાગર, સુર સમૂહ સમરથ ભટનાગર. ઓમ હનુ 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 હનુમંત હઠીલે, બૈરાહી મારું વ્રજ કી કીલે. ગદા વ્રજ લઈ બેરીહી મારો, મહારાજ પ્રભુ દાસ ઉબારો. ઓમકાર હુંકાર મહાપ્રભુ ધાવો, બ્રજ ગદા હનુ વિલંબન લાવો. ઓમ હ્રીમ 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 હનુમંત કપીશા, ઓમ હુમ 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 હનુ અરિઉર સીસા. જય અંજની કુમાર બલવંતા, શંકર સુવનબીર હનુમંતા. બદન કરાલ કાલ કુલ ઘાલક, રામ સહાય સદા પ્રતિપાલક.
ભૂત પ્રેત પિશાચ નિશાચર, અગ્નિ બૈતાલ કાલ મારી મર. ઇન્હે મારું તોહી શપથ રામ કી, શંખુનાથ મરજાદ નામ કી. સત્ય હોહુ હરિ શપથ પાઈ કે, રામદૂત ધરુ મારું થાઈ કે. જય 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 હનુમંત અગાધા, દુઃખ પાવત જન કેહી અપરાધા. પૂજા જપ તપ નેમ અચારા, નહીં જાનત કછુ દાસ તુમ્હારા. બન ઉપવન મગ ગિરિગૃહ માહી, તુમ્હારે બલ હો ડરપત નાહી. જનક સુતા હરિદાસ કહાવે, તાકી શપથ બિલંબ ન લાવે. જય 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 ધુની હોત અકાશા, સુમિરત હોત દુસહ દુઃખ નાશા. ચરણ પકરી કર જોરી મનાવો, યહી અવસર અબ કેહી ગોહરાવો. ઉઠ ઉઠ ચલું તોહી રામ દોહાઈ, પાઈ પરો પર જોરી મનાઈ. ઓમ ચમ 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 ચપલ ચંતા, ઓમ હનુ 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 હનુમંતા. ઓમ હમ હમ હાક દેત કપિ ચંચલ, ઓમ સમ સમ સહમી પરાને ખલદલ. અપને જન કો તુરત ઉબારો, સુમિરત હોય આનંદ હમારો. યહ બજરંગ બાણ જેહી મારે, તાહી કહો ફિરી કવન ઉબારે. પાઠ કરે બજરંગ બાણ કી, હનુમંત રક્ષા કરે પ્રાણ કી. યહ બજરંગ બાણ જો જાપે, તાસો ભૂત પ્રેત સબ કાપે. ધૂપ દેઈ અરુ જપે હમેશા, તાકે તન નહીં રહે કલેશા. ઉર પ્રતીતિ દ્રઢ સરન હુવે, પાઠ કરે ધરી ધ્યાન. બાધા સભર કરે સબ કામ સફલ હનુમાન.
બોલો શ્રી હનુમાનની જય, રાજા રઘુપતિ રાયની જય.
તો આપણે સાંભળ્યો શ્રી બજરંગ બાણ, જે અતિ ફળદાયી. આ પાઠ જે કોઈ મનુષ્ય પૂરી શ્રદ્ધાથી કરે છે તે રોગ, દોષ, શત્રુ, ભય, બાધા, ગ્રહ દોષ, આર્થિક સંકટ, ખરાબ નજરમાંથી તેને મુક્તિ મળે છે. તો ખૂબ જ ફળદાયી બજરંગ બાણ જે પૂરી શ્રદ્ધાથી તમે સાંભળ્યો, જે સાંભળવા માત્રથી પાઠ કર્યાનું ફળ પ્રાપ્ત થશે. બજરંગ બાણનો આ વિડીયો સાંભળો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.